સૂરતના કડોદરા પલસાણા ખાતે હોમગાર્ડની હત્યા પ્રકરણમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી કુખ્યાત બુટલેગઢની ધરપકડ કરી છે પલસાણા ખાતે હોમગાર્ડ તરીકે નોકરી કરતો યુવક પોલીસને બાતમી આપતો હોવાની શંકા રાખી બુટલેગઢ સિવાયે કડોદરા જીઆઈડીસી ખાતે તેની હત્યા કરાવી હતી આ ગુનામાં વોન્ટેડ આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડની હત્યાનો આરોપી શિવાકાંત ઉર્ફે શિવા ટકલા લલનભાઈ યાદવને દિંડોલી દેલવાડા ગામની સીમમાં આવેલ કેનાલ રોડ ઉપરથી ઝડપી પાડ્યો છે ચાર મહિના પહેલા પલસાણા ખાતે નવા હળપતિ વાસના કે સેઢાવ ગામની સીમ ખાતે આમલેટની લારી ચલાવતા કિશન મહેશભાઈ રાઠોડની મોપેડ અને બાઇક ઉપર આવેલા સાત અજાણ્યાઓએ હુમલો કરીને હત્યા કરી હતી આ અંગે ગુનો દાખલ કરાયો હતો

અને તે પોલીસને બાતમી આપતો હોવાની શંકા રાખી આરોપીએ પોતાના સાગરી તો આસુ રાકેશ સિંઘ રાહુલ દુબે દત્તુ સાથે મોનુ ઉર્ફે મનીષ ગૌરવ યાદવ કરણ દુબે તથા બીજા કેટલાક સાથી સાથે મળીને કિશન મહેશભાઈ રાઠોડની હત્યા કરી હતી